No, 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 no.
अबे साले।
એ મોટા.
હા.
2 સેકન્ડ ગાડી પકડ તો. મારો મોબાઈલ પડી ગયો ને, લઈ લઉં.
હા, લાવો પકડું. એક, બે.
No, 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 no.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर। साला तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं हम।
એ બાપા, મને પૈસા આપો.
તારે વળી શું કરવા છે પૈસાને?
આ મારા ઇંગ્લિશના ટીચરનો ફોન આવ્યો હતો કે એની ફી ભરવાની બાકી છે, તો એ ફીના પૈસા લાવો.
એમ? હા, તો એ જ વાત ઇંગ્લિશમાં કરીને બતાય.
એ બાપા, ફીના પૈસા ન દેવાય તો ના પાડી દ્યો ને. ખાલી ખોટી વાત ઇંગ્લિશમાં બોલાવવાની શી જરૂર છે?
ઓય, આય, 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 ઓય.
ઈ નથી દેવી.
મોટા, આ રિસાયકલિંગ એટલે શું?
એલા મોટા, જે માણસો સાયકલ હલાવીને થાકે અને પછી મોટરસાયકલ લે, અને પાછી મોટરસાયકલ હલાવીને આ કમરું ભાંગે, એટલે પછી ફોર વ્હીલ લે, અને ફોર વ્હીલ હલાવીને આમ જો તારી જેમ ફાંદું કાઢે, એટલે પછી જીમ જોઈન કરે, અને પાછા જીમમાં જઈને ન્યાય સાયકલ જ હલાવે, એને રિસાયકલિંગ કહેવાય.
अबे साले।
પપ્પા, હું વિચારસ તું?
એટલે કાંઈ નહીં, આ બાજુવાળા ન્યા બપોરે શ્રાદ્ધનું જમણવાર હતું, તો ન્યા જમવા ગયો હતો, તો ન્યા ઓલી પૂરી હતી, તો એ વિચારું છું કે એ પૂરી અડધી ખાઈ ગયા, તો પછી એને અડધી કેવી કે પૂરી કેવી?
પપ્પા, હાલવા માંડ, હાલ.
તો અડધી કેવી, પૂરી?
એ તારે જે કેવું હોય કહી દે, તું મારો મગજ ખામાં. હાલ. કઈ બાજુ જતો તો? નીકળ હાલ ન્યા. નીકળ ને, સીધો બળીકો ઘા કરું.
ઓય, શું થયું છે? કેમ હજી સૂતી છો? આમ ટિફિન નથી બનાવવાનું? મારે જવાનું મોડું થાય છે.
મારી તબિયત બરાબર નથી.
સારું હાલ તો દવાખાને, આમ ડોક્ટરને જઈને બતાવી આવી. હાલ ઊભી થા ફટાફટ.
એ આજ રેવા દ્યો, કાલ જાહું, થોડું ખારું થઈ જાય ને પછી.